દીકરી આપી નથી, એને એમ થાય કે મારે દીકરીને કન્યાદાન કરવું છે. સો હવન કરો. હાલો, વરરાજા આવી ગયા હોય તો માંડવા નીચે આવી. સન્માન દક્ષાબેન સરવૈયા.
આપણા સંતાનો માટે મહેનત કરે છે, તો સંતાનોને એમ લાગવું છે કે મારા મા બાપ ભગવાન છે. એના એના મમ્મી પપ્પા હેન્ડીકેપ છે, એના મમ્મી પપ્પા અપંગ જેવા છે. છતાં.
તેમજ સંજયભાઈ સોલંકી, હરેશભાઈ ટાક, મધુબેન ટાક તેમજ હિરલબેન સોલંકી, શોભનાબેન ડાંગર, દીપકભાઈ ડાંગર આ વિનામૂલ્યે સેવા કરે છે સતનામ ચેરિટેબલ ટ્રસ્ટ. હે તો આ સેવાની અંદર ઘણા બધા સેવા કાર્ય કરે છે અમારા જગદીશભાઈ, જેવા કે પશુ સેવા છે, હે માનવ સેવા છે. આ એક પણ પૈસો દીકરીનો લેવામાં આવતો નથી, વિનામૂલ્યે લગ્ન કરવામાં આવે છે. દીકરીનો પૈસો લેવામાં આવતો નથી, દીકરાનો પૈસો લેવામાં આવતો નથી. તેમજ સોયથી માંડીને મિક્સર સુધી કરિયાવર આપવામાં આવે છે. કોઈ પણ જાતની કચકચાટ વગર અમારે એકદમ સરસ મજાના સમૂહ લગ્ન કરીએ છીએ વિનામૂલ્યે. અને દીકરી ઘરનો દીવો છે તો દીકરો વાલનો દરિયો છે. એ અમારે આ સરસ મજાના લાડકવાઈ દીકરી પરણે છે. લાડકવાઈ દીકરી અમારે વિનામૂલ્યે સેવા આપી છે, તો ધન્યવાદ અમારે સતનામ ચેરિટેબલ ટ્રસ્ટ દક્ષાબેન સરવૈયા તેમજ જગદીશભાઈ સરવૈયા, દીપકભાઈ ડાંગર, હરેશભાઈ ટાક, મધુબેન ટાક, હિરલબેન સોલંકી, શોભનાબેન ડાંગર, યુવરાજ ડાંગર અનેક સેવાભાવી છે. અનિલભાઈ તલસાણિયા, રાહુલભાઈ તલસાણિયા તેમજ અમારે સંજયભાઈ સોલંકી આ સેવાના કાર્યની અંદર ઘણો ઘણો ફાળો આપે છે. આ સેવાની અંદર અમારે ચાર મહિના અગાઉ તૈયારી કરવામાં આવે છે, જેવું કે ઘરે ઘરે જઈને પત્રિકા આપવી કે વિનામૂલ્યે દીકરીના આમાં આવી મોંઘવારીમાં જો લગ્નની અંદર સમૂહ લગ્નમાં તમે જોડાતા હોય તો અમારે પણ.